Hello friends, welcome back to my YouTube channel. આજે આપણે બનાવીશું મેથીના ગોટા. તો આજે આપણે પરફેક્ટ માપ સાથે મેથીના ગોટા બનાવીશું. જો તમે પહેલીવાર બનાવતા હશો તો પણ તમારા ગોટા એકદમ પરફેક્ટ પોચા, જાળીદાર અને પોચા રૂ જેવા બનશે. તો ચાલો જોઈ લઈએ મેથીના ગોટા કેવી રીતે બનાવવા. મેથીના ગોટા બનાવવા માટે મેં અહીંયા 2 કપ જેટલો ચણાનો લોટ લીધો છે, જે નોર્મલ ચણાનો લોટ હોય છે તે જ લીધો છે. હવે એમાં 1 ચમચી જેટલો આપણે વાટેલા મરી પાવડર અને વાટેલા અચકચરા ધાણા એડ કરી દઈશું. 1 ચમચી આપણે મીઠું એડ કરી અને બધું સરસ રીતે મિક્સ કરી લઈશું. હવે તેમાં આપણે ખાંડ એડ કરીશું. તો અહીંયા તો 2 ચમચી જેટલી આપણે ખાંડ એડ કરીશું. તો મેથી કડવી હોવાથી ખાંડ જરૂરથી એડ કરવાની, એટલે બધો સ્વાદ સરસ રીતે બેલેન્સ થઈ જાય. હવે બધું સરસ રીતે આપણે મિક્સ કરીશું અને થોડું થોડું પાણી એડ કરતા જઈશું અને આપણે ગોટાનો લોટ રેડી કરી દઈશું. તો આપણે આ બેટરને વધારે પતલું નથી કરવાનું અને વધારે જાડું પણ નથી રાખવાનું, મીડિયમ થીક એવું આપણે બેટર રેડી કરી લઈએ. તો આ રીતનું મેં બેટર રેડી કરી લીધું છે. આ બેટર તમે હાથની મદદથી પણ કરી શકો છો. તો તમે જોઈ શકો છો, વધારે જાડું પણ નથી રાખવાનું અને પતલું પણ નથી રાખવાનું. જો જરૂર લાગે તો આપણે પાણી પાછળથી એડ કરીશું. અહીંયા મેં મીડિયમ સાઇઝનું મરચું સમારીને એડ કર્યું છે. થોડાક એવા લીલા ધાણા એડ કરીશું અને 1 કપ જેટલી આપણે સમારેલી મેથી એડ કરીશું. તો લીલી મેથીમાં જ આ ગોટાનો સ્વાદ સરસ લાગે છે. તો અહીંયા તમે બને ત્યાં સુધી લીલી મેથીનો જ ઉપયોગ કરવાનો. હવે આપણે હાથની મદદથી આપણે મેથીને સરસ રીતે મિક્સ કરી લઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો, આપણે એકદમ સરસ રીતે બેટર બનાવી લીધું છે. તો પાણીનો ઉપયોગ લાગે તો થોડું પાણી એડ કરી અને બેટરને આપણે એકદમ પરફેક્ટ બનાવી લઈશું. તો અહીંયા આપણે ગોટા માટેનું પરફેક્ટ બેટર રેડી કરી દીધું છે. તો સાઈડમાં મેં તેલ ગરમ કરવા પણ રાખી દીધું છે. તો અહીંયા આપણે એક સિક્રેટ ઇન્ગ્રીડિયન્ટ એડ કરીશું, જે હું તમને વિડીયોમાં જણાવીશ, જેના લીધે ગોટા એકદમ પોચા, જાળીદાર અને એકદમ રૂ જેવા બનશે. તો હવે આપણે 1/4 ચમચી ખાવાનો સોડા એડ કરી દઈશું. તો ખાવાનો સોડા એડ કરીશું તો આપણા ગોટા સરસ પોચા બનશે અને આપણે એકદમ સરસ રીતે બેટરને મિક્સ કરી લઈશું. તો સાથે સાથે અહીંયા આપણું તેલ પણ ગરમ કરવા રાખી દીધેલું છે. તો તેલ ગરમ થયું છે તે આપણે ચેક કરી લઈશું. તો થોડું એવું બેટર એડ કરી અને આપણે ચેક કરી લઈશું. તો તેલ ગરમ હશે તો આપણું બેટર એકદમ સરસ રીતે ભજીયાની રૂપે ઉપર તળી આવશે. એટલે હવે આપણે એમાંથી ગરમ તેલ લઈ અને આપણે બેટરમાં એડ કરવાનું છે. તો આ છે આપણું સિક્રેટ ઇન્ગ્રીડિયન્ટ. આ રીતે તમે એડ કરશો તો તમારા ગોટા એકદમ પોચા અને ગોટામાં તેલ પણ નહીં ભરાય એ રીતના બનશે. તો હવે આપણે થોડું થોડું હાથમાં બેટર લઈ અને આ રીતે આપણે ગરમ તેલમાં એડ કરીશું. તો આ રીતે આપણે ગરમ તેલને બેટરમાં એડ કરીશું તો આપણા ગોટા એકદમ સરસ રીતે પોચા બનશે. તો હવે આપણે તેલમાં જેટલા સમાય એટલા આપણે ગોટા એડ કરી દઈશું.
તો અહીંયા આપણે ગોટા બધા જ તેલમાં સમાય એટલા એડ કરી દીધા છે. તો તમે જોઈ શકો છો, ગોટા એક એની જાતે જ ઉપર તળીને આવી ગયા છે. તો હવે આપણે તેની સાઈડ ચેન્જ નથી કરવાની, જસ્ટ આ રીતે ઝારાથી થોડું પ્રેશર આપી અને આપણે તેને હલાવતા રહીશું એટલે ગોટા બધી જ બાજુથી પરફેક્ટ રીતે તળાતા જશે. અને તમે જોઈ શકો છો, આપણા ગોટા એકદમ સરસ રીતે ફૂલી ગયા છે. તો છે એકદમ પરફેક્ટ અને ઇઝી રીત છે. આ રીતે તમે ગોટા બનાવશો તો તમારા ગોટા પહેલી વારમાં જ એકદમ પરફેક્ટ બનશે. તો હવે આપણે ગેસની ફ્લેમ મીડિયમ કરી અને આ ગોટાને આપણે 5એક મિનિટ જેવું તળી લેવાના છે. તો તમને લાગે કે ગોટા તળાઈ ગયા છે અને ઉપરથી થોડા ક્રિપ્સી થઈ જાય અને એનો કલર ચેન્જ થઈ જાય એટલે આપણે ગોટાને બહાર કાઢી લેવાના છે. તો ગેસની ફ્લેમને આપણે મીડિયમ જ રાખવાની છે. જો તમે હાઈ ફ્લેમ રાખશો તો ગોટા તમારા ઉપરથી બળી જશે અને અંદરથી કાચા રહી જશે, અને જો તમે સ્લો ગેસ રાખશો તો ગોટામાં તેલ ભરાઈ જવાની બીક રહેશે. એટલે મીડિયમ ગેસ ઉપર જ આપણે આ ગોટાને તળી લેવાના છે. તો અહીંયા આપણા ગોટા એકદમ સરસ રીતે તળાઈ ગયા છે. તમે જોઈ શકો છો, ગોલ્ડન બ્રાઉન કલર પણ આવી ગયો છે અને ઉપરથી એકદમ ક્રિપ્સી બની ગયા છે. તો હવે આપણે ગોટાને એકદમ તેલ ના રહે તે રીતે નિતારી અને આપણે બહાર કાઢી લઈશું. તો અહીંયા આપણે જોઈ શકીએ છીએ, આપણા ગોટા એકદમ પરફેક્ટ રીતે ફ્રાય થઈ ગયા છે. તો એવી જ રીતે હું બધા જ બેટરમાંથી ગોટાને તળી અને રેડી કરી લઈશ. સાથે સાથે આપણે ગોટામાં ખવાતા મરચાંને પણ તળી લઈશું. તો અહીંયા આપણા ગરમા ગરમ ગોટા બનીને રેડી થઈ ગયા છે. તો તમે જોઈ શકો છો, એકદમ પોચા રૂ જેવા અને જાળીદાર આપણા ગોટા બની ગયા છે. તો પરફેક્ટ માપ સાથે તમે આ રીતે ગોટા બનાવશો તો તમારા પહેલી વારમાં જ ગોટા પરફેક્ટ બનશે.
તો આ રીતે તમે
પણ એકવાર જરૂરથી ટ્રાય કરજો. જો ક્યારેક મહેમાન આવે ઘરમાં તો તમે જરૂરથી ફટાફટ આ રીતના ગોટા બનાવી અને સર્વ કરી શકો છો. એકદમ ફરસાણવાળાની દુકાન જેવા અને પરફેક્ટ માપ સાથે ગોટા બનાવી અને તૈયાર કરી શકો છો. તો ઠંડીની ઋતુમાં આ રીતના ગોટા બનાવી અને તમે સર્વ કરી શકો છો. અને આ ગોટાને ગરમા ગરમ તમે સર્વ કરશો તો ખાવામાં ખૂબ જ મજા આવશે. નાનાથી લઈ મોટા બધાને જ ભાવશે. તો તમે પણ આ રીતથી જરૂરથી ગોટાની રેસીપી ટ્રાય કરજો અને તમારો અનુભવ મને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો.
જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરજો અને ચેનલને Subscribe ના કરી હોય તો ચેનલને Subscribe કરી લેજો અને બાજુમાં આપેલા બેલ આઇકોન પર ક્લિક કરી લેજો, જેથી આવીને આવી નવી રેસીપીના નોટિફિકેશન તમને મળી શકે. તો ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Thanks for watching.